નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરતમાં DCP પિનાકીન પરમાર દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં સુરતના જ્વેલરી મેકિંગ ડાયમંડ ઓફિસ સહિતની અલગ અલગ જગ્યાએ દરોડા પાડવામાં આવ્યા છે, જેમાં બંગાળી કારીગરો પાસે આધાર કાર્ડ પુરાવા ચકાસવામાં આવી રહ્યા છે. સુરતમાં બાંગ્લાદેશી સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવ્યું છે, જેમાં સુરતના DCP પિનાકીન પરમાર દ્વારા સર્ચ ઓપરેશન હાથ ધરાયું છે. બાંગ્લાદેશીઓને પકડી પાડવા સર્ચ ઓપરેશન ચાલી રહ્યું છે. સુરતના જ્વેલરી મેકિંગ ડાયમંડ ઓફિસ સહિતની અલગ અલગ જગ્યાએ દરોડો પડાયા છે, તો બંગાળી કારીગરો પાસે આધાર કાર્ડ પુરાવા ચકાસવામાં આવી રહ્યા છે.
કઈ રીતે સર્ચિંગની જે કામગીરી, કેટલી મહત્વપૂર્ણ બાબતો? છેલ્લા 3-4 દિવસથી ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર જે પોલીસ દ્વારા જે સર્ચિંગ કામ કરવામાં
Bureau report, Nation Plus News, Surat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.